નજીક આવી અને તમે જુઓ, આ હા હા હા, આમ જમાવટ હતી હો ઘનશ્યામભાઈ, મોજે દરિયા હતી. બાકી આને મેક જ એવી. મારી આગળ આવી મને કે યાર તમે કલાકાર રિક્ષામાં ને પરીક્ષાની વાતો કરી, ચકલાને ચકલાની વાતો કરી, પણ મારા સવાલનો જવાબ આલો. મેં કીધું બોલ શું હતું કે, પણ નીચે ઊભો રહીને કે મને કે બાટલામાં ને બાટલીમાં શું ફેર? મેં કીધું ફરી બોલ જોઈ. મને કે બાટલામાં ને બાટલીમાં શું ફેર? મેં કીધું ભાઈ બાટલો ચડાવવો પડે. મને કે બાટલો ચડાવવો પડે ને બાટલી એની મેળે ચડી જાય. મેં કીધું પણ તું ઉપર ના ચડી જતો, નકર ઘરધણી મને બોલશી. આવી ઉભેટો મળે, હકીકત છે. બોલો, એક જણ તો મારી આગળ આવીને મને કે ભદ્રેશભાઈ ચમ ભારત દેશને જ ભારત માતા કહેવાય? America, Europe, Paris, Japan, Germany, Tokyo, London, Switzerland, આ બધાના ચેડી માતા ના લાગે અને ભારત દેશને જ ચમ ભારત માતા કહેવાય? મેં કીધું એનું કારણ એ છે કે આપણો દેશ આ બધા દેશોનો વારા ફરતી ધવડાઈ રાખે છે ભાઈ, એટલે ભારત માતા. બોલો ભારત માત કી.